તો જૂનાગઢના માંગરોળમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. માંગરોળની નોળી નદીમાં વરસાદથી પૂર આવ્યા છે, ત્યારે ભારે વરસાદથી કામનાથ મંદિરનો રસ્તો પણ બંધ થયો છે. નેશનલ હાઈવે પર પણ અનેક વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે, ત્યારે માંગરોળ વેરાવળ હાઈવે પર પણ વાહન વ્યવહારને તેની સૌથી મોટી અસર જોવા મળી રહી છે. માંગરોળમાં ધોધમાર વરસાદ વરસ્યો અને તેના કારણે થઈને ઉપરવાસમાં જે વરસાદ વરસ્યો છે તેના કારણે થઈને નોળી નદીમાં પણ પૂર આવ્યા છે. કામનાથ મંદિર પાસે રસ્તા બંધ થયા છે, લોકોને ભારે હાલાકી પડી રહી છે. અનેક વૃક્ષો પણ ધરાશયી થયા હોવાના આ દ્રશ્યો નજરે પડી રહ્યા છે. નેશનલ હાઈવે ઉપર પણ પાણી ફરી વળ્યા છે અને માંગરોળ વેરાવળ હાઈવે પર વાહન વ્યવહારને પણ તેની સૌથી મોટી અસર થતી નજરે પડી રહી છે. સતત ઉપરવાસમાં થયેલા વરસાદના કારણે થઈને આ પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. માંગરોળની નોળી નદીમાં પૂર આવ્યા છે. ઉપરવાસમાં સતત વરસાદ અને તેના કારણે થઈને ધસમસતો પાણીનો પ્રવાહ, જ્યાં નજર પડે ત્યાં દૂર દૂર માત્ર પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો સંદેશ ન્યૂઝની ટીવી સ્ક્રીન પર, આ એક્સક્લુઝિવ દ્રશ્યો જૂનાગઢના માંગરોળના આ દ્રશ્યો છે.